નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર નેશનલ હાઇવે નજીક પતરાના શેડમાં ચાલતા જુગારધામ ઉપર દરોડા પાડી ભરૂચ LCBની ટીમે 6.97 લાખના મુદ્દામાલ સાથે 3 જુગારીઓને ઝડપી પાડ્યા હતા. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર આવનારા તહેવારોને લઈને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને ઉપલા અધિકારીઓની સૂચના અન્વયે ભરૂચ LCBની ટીમ અંકલેશ્વર નેશનલ હાઇવે પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી, અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર હોટલ એરોમાં પાછળના ખેતરના પતરાના શેડ નીચે જુગારધામ ચાલી રહ્યું છે. જેના આધારે પોલીસે બાતમીવાળા સ્થળ પર રેડ કરી હતી અને આ રેડ દરમિયાન 3 જુગારીઓને જુગાર રમતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે સારંગપુરના મુકેશ વણઝારા, વિપુલ પટેલ અને પરેશ પટેલની અટકાયત કરી હતી, જ્યારે અન્ય 5 જુગારીઓ ફરાર થઈ ગયા હતા. પોલીસે આરોપીઓ પાસેથી કાર, બાઇક અને મોબાઈલ મળીને કુલ રૂપિયા 6,97,000નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.